નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગીરના રાજા સાવજનું નામ સાંભળીને તો ભલભલા માનવીનું પણ મન લલચાય કે મારે સિંહ જોવા છે. સૌરાષ્ટ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશના લોકો પણ ગીરના સિંહને નિહાળવા માટે જંગલોમાં ભટકી રહ્યા હોવા છતાં નેચરલ પ્રાકૃતિક સૌંદર્ય, પર્યાવરણની લીલીછમ હરિયાળી ક્રાંતિના વચ્ચે રહેતા સિંહ પરિવારો ગીરના જંગલમાં જ નહીં પરંતુ ગ્રામીણ વિસ્તારની વાડીઓમાં પણ વસવાટ કરતા જોવા મળે તો સાંભળીને કદાચ આપને નવાઈ લાગશે, પરંતુ સાવજોનું જંગલ વિસ્તાર છોડીને માનવ વિસ્તાર ખેતરોમાં શિકારના અનેક દ્રશ્યો તો સોશિયલ મીડિયા પર આપણે જોતા જ આવ્યા છે, જેને લઈ ધરતીપુત્રોને પણ ડર સતાવતો રહે છે. જોકે એવામાં તમને સાંભળીને દર્શક મિત્રો ચોક્કસથી નવાઈ લાગશે, આપ આશ્ચર્યચકિત થઈ જશો કે આજે આપણે ગુજરાતના એવા ગામ અંગે વાત કરીશું કે જ્યાં ખેડૂતો સાથે રહે છે સિંહો, ખેડૂતો સાથે છે સિંહોની અનોખી દોસ્તી. સાત વર્ષથી સાત સિંહો કરે છે લીલાછમ ખેતરોની રખવાળી તેવું જાણવા મળી રહ્યું છે. કયું છે આ ગુજરાતનું ગામ? વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ગુજરાતનું છે આ એક અનોખું ગામ જ્યાં માણસ સાથે છે સાવજોની, સિંહોની દોસ્તી. એક બે નહીં, અહીં ખેતરોમાં રહે છે સાત સાત સિંહો તેવું જાણવા મળી રહ્યું છે. અને સિંહના ડરથી પાકને નુકસાન કરનાર જંગલી ભૂંડ, રોઝડા તેમજ નીલગાય ખેતરમાં ઘૂસવાની હિંમત પણ નથી કરતા તેમ કહેવાય છે. તમને થશે કે આવું તો રાજ્યના ગીર જિલ્લામાં કે અમરેલીમાં જ શક્ય બને કે જ્યાં સિંહ સૌથી વધારે હોય, પરંતુ અહીં આ બંનેમાંથી કોઈ જગ્યાની વાત નથી, આ તો કંઈક અલગ જ જગ્યાની વાત છે. જી હા, અહીં વાત થઈ રહી છે ઉનાના અમોંદ્રા ગામની કે જ્યાં એક બે નહીં સાત સાત સિંહ છેલ્લા સાત વર્ષથી વસવાટ કરે છે, પાકની રખેવાળી કરે છે તેવું ખબર મુજબ જાણવા મળી રહ્યું છે. અહીંનો આખો સિંહ પરિવાર કરે છે પાકના રખોપા. સાત વર્ષથી ખેડૂતો જે છે તેની દોસ્તી સિંહો સાથે અનેરી છે તેમ કહેવાય છે. સાત વર્ષથી ખેતરોનું રખોપું કરતા સિંહોના ભયથી જંગલી ભૂંડ, રોઝડા, નીલગાય તેમજ ખેતરોમાં ઘૂસતા તેઓ ડર અનુભવે છે. આ સાવજોને લઈને ખેડૂતો પણ ડર રાખ્યા વિના ખેતરમાં રહે છે તેમ કહેવાય છે. દર્શક મિત્રો, ગીરના જંગલમાં જ નહીં પણ ઉના તાલુકાના અમોદરા આસપાસની વાડીઓમાં સિંહ પરિવારોએ છેલ્લા સાતેક વર્ષથી વસવાટ કરતા તેઓ ખેડૂતોના જાણે મિત્ર બની ગયા છે, કારણ કે સિંહ, સિંહણ અને તેના બાળને શુદ્ધ પાણી અને કુદરતી વાતાવરણ સાથે ઊભા પાકો વચ્ચે આરામદાયક અનુરૂપ જમીન મળતી હોવાના કારણે સિંહ પરિવારોએ પણ અહીં તેમનું રહેઠાણ બનાવી લીધું છે. તો સામે ખેડૂતોની કાળી મહેનત અને મોંઘા ભાવના બિયારણો તેમજ ખાતર નાખી કપાસ, મગફળી, જીરું, શેરડી, તલ અને શાકભાજીના કરેલ વાવેતરના ઊભા પાકોને જંગલી ભૂંડ, રોઝડા તેમજ નીલગાય ખેતરોમાં ઘૂસીને ભેલાણ ન કરી જાય તે માટે અહીં વસવાટ કરતા સિંહ પરિવારો ખેતરના રખોપા પણ કરી રહ્યા છે. અમોદરાનો ખારાપાર વિસ્તારના ખેડૂતોને સિંહ સાથે દોસ્તી થઈ ગઈ હોય તેમ કોઈ પણ સમયે સિંહોને ખેતરોમાં ખુલ્લેઆમ ફરતા નિહાળીને અનોખી મોજ લેતા હોય છે તેમ તેવું જાણવા મળી રહ્યું છે. ખેડૂતો અને સિંહો વચ્ચેની આ અનોખી દોસ્તી કાયમની બની ગઈ છે તેમ કહેવાય છે. અહીં વસવાટ કરતા સિંહ પરિવાર સમગ્ર પાંચ કિલોમીટરના અંતરમાં આટા ફેરા મારીને આંબાના બગીચા હોય કે પછી શેરડી, કપાસ જેવા પાકોમાં ભેલના કરતા નીલગાય, ભૂંડ, રોઝડાને ખેતરમાં પ્રવેશવા પણ નથી દેતા અને સિંહોની રખેવાળીને કારણે ખેડૂતોના પાકમાં ભેલાણ અટકી ગયું છે તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ અનોખી ખેડૂતો અને સિંહોની દોસ્તીની ખૂબ જ ચર્ચા થવા પામી છે. ગુજરાતનું આ એક એવું સ્થળ છે જે કદાચ આપે સાંભળીને આપ પણ નવાઈ પામતા હશો, આપ પણ આશ્ચર્યચકિત થયા હશો. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.